જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? જો આપણે જઈએ છીએ અત્યારે નેરવાળા મેલડીમાં એ અને બધા બ્લોક ઉપર રહી ગયો. હવે ત્યાર થઈને આપણે માનતા છીએ પાંચ રવિવારની, તે બે આજ બીજો રવિવાર થયો છે. પાછળ છે મંદિર છે મારા માતાજીનું. એ સાઉન્ડમાં, મોહમાં, બુકમાં, એ દિશામાં, એ મેલડીમાં એ માતાજી છે. આ સંદન તૈયાર થઈ જાય એટલે આપણે નીકળવી. તો અત્યારે હાલીને જવાનું છે. તો મેલડીમાં તો બ્લોક ઉપર બનાવી રહીજો અને ઠેર તમને બતાવીશ નેરવાળા મેલડીમાં સુરત. જય માતાજી. તો ખુશી અહીંયા તૈયાર થઈ ગઈ છે, મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે. હાલે તારે આવવાનું છે ને? હાલો મેલડીમાં જવાનું, આવવાનું છે ને? હે હા, જો હાલો હાલો દાદી, હાલો હાલો. તો તૈયાર થઈ જશે. હાલો કમલા, તો હાલો નીકળવી હવે. જો અત્યારે અમે જઈએ છીએ, અહીંયા છે પુણા ચોકડી આગળ આવે છે. એટલે ચાલે જઈએ છીએ હળવું હળવું. જુઓ તમે આ રોડથી હળવું હળવું હાલ્યા જઈએ છીએ. પાછળ સંજના દીવડી આવે છે, તો ચાલ ચાલ બે ચાલ આવે છે. હળવું હળવું હાલીને જાવી છીએ. જો પાછળ હાલ્યા આવે છે અને હું મેં ખુશલીને તેડી છે. આ બે જો જાય છે. જો જો હાલ આવે છે બે. તડકો છે થોડોક હજી, એટલે સાડા ચાર ઉપર પાંચ વાગે આવ્યા છે તો તડકો છે. તો હળવું હાલ્યા જઈએ છીએ. હાલ્યા આવે છે ને આ રસ્તો છે મારા અહીંથી આમ સીધા આપણે જવાનું. ક્યાં જવાનું? જો મેલડીમાં જવાનું, જાય મેલડીમાં કેતો ચાલ્યા જઈએ હળવું હળવું. ચાલો આગળ તમને જ્યાં ટાઈમ મળશે ને આ તમને બતાવતો જઈશ. વિડીયો પર બ્લોગ પર બનાવી રહીજો. ભાઈ તડકો ગજબનો છે ને, માથે ગરમી એટલી પડે છે. હળવું હળવું હાલ્યા જઈએ તોય તે ખુશલાને ચડ્યો છે. ખુશલો થઈ ગયો છે મોટો. પેલા વજન નહોતું લાગતો ને હવે વજન લાગે છે. તો હળવું હળવું હાલ્યા જઈશ. જો તો તડકાના થાકી ગયા, બે ગયા છે રિક્ષામાં. જોયો તું ને આ થઈ ગઈ છે. ખુશલી પછી ઓળી મને ગરમી ચડી ગઈ હતી. તો અત્યારે મેલડીમાં જવાનું, વળતા હવે પાછું રિક્ષામાં આવવું જોઈએ. આપણે હવે પાછા રિક્ષામાં હાલ્યા જઈએ છીએ. જાય છે રિક્ષામાં, આવે છે વીસ વીસ ભાડુમાં લીધી છે ત્રણ જણાની. હાલ્યા જઈએ.
કેટલું સાકર પરસેવો મને વાળી દીધો છે, કઈ વાંધો નહીં. મારે બે તમે રિક્ષા બે જાય તડકા, કારણ કે તડકો ઉનાળાનો છે એટલે હલાય નહીં બહુ. તો હાલે રિક્ષા બે જાય તો જાય છીએ આપણે. આપણે હાઈવે રોડ ઉપર ચડી ગયા છીએ તો હાલો, જો આપણે મેલડીમાં દર્શન કરીને વ્યવા છીએ ત્યારે બધા દર્શન કરી લીધા છે ને આમાં તડકો એટલે પણ પડે છે, તો ખુશીને હવે તડકો લાગ્યો છે. તો સાયો બાયો કારણ કે આ સાઈડમાં આવે એમ છે નહીં. હવે પાછી રિક્ષાથી ગોતીને બી રિક્ષામાં બેસવાનું છે. કેવું લાગ્યું દર્શન કરીને?
થઈ ગયો.
માતાજીના દર્શન કરીને મજા આવી ગઈ છે. જામી છે ને આ રોડ હાલે છે, પાછળ મંદિર હતું દર્શન, કારણ કે અંદરના શૂટિંગ ઉતારવાની મનાઈ હતી એટલે શૂટિંગ આમાં લીધું નથી. જે આવ્યું છે તમને બતાવીશ વિડીયોમાં, તો બધા બ્લોગ ઉપર બન્યા રહેજો. હવે પાછા ઘર પણ જઈએ છીએ ને આગળ જે રસ્તામાં આવેલું છે તમને બતાવીશ. ન આવે તો પછી ઓલા રવિવારે આવવાના છે ત્યાર પણ ઉતારીશું થોડુંક. તો ચાલો તો વીડિયો પર હજી બ્લોગ પર બન્યા રહેજો. તો હાલે આવે સાહેબ, પૂછીને લાગ્યો હમણાં તડકો એ જવા દીધો લાગ્યો સમય હો હવે છે પૂછ્યો તડકો લાગ્યો એમડા તડકો લાગ્યો મારા છોકરાને હે તડકો લાગ્યો. હાલ હમણાં રિક્ષામાં બેસી જયો પાછા. હાલ થોડુંક હાલ્યું એટલે છોકરી રિક્ષા મળી જાય. હાલ રિક્ષામાં પાસે બે હાલ તો શું કર્યો જો ફૂલ તડકો લાગ્યો ને. આ રસ્તે અહીંયા ફાર્મ છે મોટું. બધા મેલડીમાં દર્શન આવજો. નેરવાળા મેલડીમાં છે, નેરવાળા રોડે સુરત.